જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પરવરનું શાક. જો તમે જોઈ શકો છો, પરવરનું શાક બનાવવા માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ પરવર લીધા છે. એને આપણે છોલી દેવાના છે. અહીંયા આપણે લસણ લીધું છે પાંચ છ કરી જેટલું. અહીંયા પરવરના શાકમાં થોડું લસણ ઓછું જોઈએ છે એટલે આપણે પાંચ છ કરી જેટલું લસણ લીધું છે. તેલ લીધું છે અને અહીંયા આપણા દળેલા મસાલા. પરવરના શાકમાં એકદમ સિમ્પલ સામગ્રીની જરૂર પડે છે, વધારે કોઈ મસાલાની જરૂર પડતી નથી, એટલે આપણે આજે પરવરનું શાક બનાવીશું. તમે જોઈ શકો છો, આપણે પરવરને પહેલાં ધોઈને સાફ કરીને રાખ્યા છે. હવે આપણે એની ઉપરથી છાલ ઉતારી લઈશું. આવી રીતે બંને સાઈડથી કટિંગ કરી લેવાનું છે અને આપણે સિલ્લરની મદદથી એની છાલ ઉતારવાની છે. જોઈ શકો છો, આપણે બધા જ પરવરને આવી રીતે છાલ ઉતારી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે બધા જ પરવરને અહીંયા છોલી લીધા છે. હવે આપણે એને કટિંગ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આવી રીતે કૂણા હોય તો આપણે એની અંદરથી બિયા નહીં કાઢવાના, નહીંતર કૂણા ના હોય તો આપણે એની અંદરથી પીળા જેવા હોય તો આપણે બિયાને કાઢી નાખવા પડે છે. બિયા બહુ કડક હોય છે એટલા માટે આવી રીતે આપણે બધા જ પરવરને સુધારી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે બધા જ પરવરને અહીંયા સુધારી લીધા છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે આપણે અહીંયા પાંચથી છ ચમચી જેટલું તેલ લીધું છે. જુઓ, આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે અહીંયા શાકના વઘાર માટે રાઈ લઈશું. અડધી ચમચી આપણે રાઈ લીધી છે. અડધી ચમચી આપણે જીરું પણ એડ કરી લઈશું અંદર. અડધી ચમચી આપણે હિંગ એડ કરી લઈશું. હવે આપણે એની અંદર પરવળને એડ કરી લઈશું. અહીંયા આપણે શાકની અંદર એક વખત પહેલાં હળદર એડ કરવાની છે અને મીઠું એડ કરી લઈશું. બીજો મસાલો આપણે ધાણા જીરું ને મરચું બધું લસણ ટીચીને નાખીએ ત્યારે નાખવાનું છે, એટલે આપણે અહીંયા હળદર અને મીઠું એડ કર્યું છે. આને આપણે હવે મિક્સ કરી લઈએ.
આને પાણી વગર ચડવવાનું છે, બિલકુલ પાણી આની અંદર નાખવાનું નથી. આ એક જ મિનિટની અંદર શાક ચડી જતું હોય છે. આપણે હવે લસણનો મસાલો તૈયાર કરી લેશું. આને ઢાંકીને એક મિનિટ માટે રહેવા દઈએ. જો હવે આપણે આ લસણને ટીચી લઈએ. લસણની અંદર આપણે ધાણા જીરું એડ કરી લેશું. એક ચમચી આપણે ધાણા જીરું એડ કરવાનું છે અને તમારા ટેસ્ટ પ્રમાણે મરચું એડ કરવાનું છે. આપણા ઘરમાં જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે મરચું એડ કરવાનું છે. અહીંયા મેં એક ચમચી મરચું એડ કર્યું છે. હવે આપણે આ ટીચી લેશું. જો આપણે લસણીયો મસાલો અહીંયા તૈયાર કરી લીધો છે. હવે આપણે આને શાકની અંદર નાખી દઈશું.
જો આપણે અહીંયા લસણનો મસાલો તૈયાર કર્યો ત્યાં સુધીમાં આપણું શાક અહીંયા ચડી ગયું છે. હવે આપણે લસણનો મસાલો આની અંદર એડ કરી લેશું. જોઈ શકો છો તમે, આપણે આ બધો જ મસાલો અહીંયા એડ કરી લેવાનો છે. ફક્ત પાંચ મિનિટની અંદર, પાંચ મિનિટે નથી થતી આ પરવળના શાકને, એક બેથી ત્રણ મિનિટની અંદર પરવળનું શાક બની જતું હોય છે. તમે જોઈ શકો છો. હવે આપણે આને ઢાંકીને મસાલો ચડે ત્યાં સુધી રહેવા દઈશું. આવી રીતે આપણે એને અંદર તેલની અંદર ચડવા દેવાનો છે. હવે આપણે આને અડધી મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું.
જો તમે જોઈ શકો છો, આપણા શાકને અહીંયા અડધી મિનિટ રેડી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. જો આપણું લસણ મરચું જે આપણે ટીપીને નાખ્યું હતું એ સરસ રીતે અહીંયા તેલની અંદર ચડી ગયું છે. તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. લસણ અને મરચું નાખ્યા પછી વચ્ચેની સાઈડ આવી રીતે ખાડો કરીને લસણ મરચું નાખી દેવાનું. પછી એની ઉપર આવી રીતે શાક આપણે ઢાંકી દેવાનું હોય છે. તરત આપણે હલાવી નહીં દેવાનું. તરત હલાવી દેતા હોય તો આપણું લસણ કાચું રહી જતું હોય છે, એટલે આપણે આ રીતે શાક બનાવવાનું રહેશે. તમે જોઈ શકો છો આપણું લસણ મરચું અને શાક બધું સરસ રીતે અહીંયા ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું.
હવે આપણે શાકને સર્વ કરી લઈશું. પરવળનું શાક ખાવામાં અને શરીર માટે બહુ સારું હોય છે. પરવળનું શાક ઘીની જગ્યાએ કામ કરતું હોય છે. જે જે રીતે તમે તમે ઘી ખાઓ એ જ રીતે આપણે પરવળનું શાક સરસ કામ કરતું હોય છે. હાડકાને મજબૂત બનાવતું હોય છે. એટલે અઠવાડિયામાં બે વાર તો પરવળનું શાક ખાવું જ જોઈએ. જો સિમ્પલ સામગ્રીથી બને છે, એટલે તમે તમારા ઘરે કોઈ દિવસ ટ્રાય ના કર્યો હોય પરવળના શાકનો તો ચોક્કસથી ટ્રાય કરજો. બહુ મસ્ત બનતું હોય છે પરવળનું શાક.
જો તમને પરવળના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.